તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, કેમ કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો અત્યારે વાગી ગયા છે સવારના 10 અને હું નાહી ધોઈને ફ્રેશ થઈને પાછળ ઠેલો ટીંગાડી અને કોલેજે નીકળી ગયો છું. અને અત્યારે હાલીને જાઉં છું થોડુંક. ફાઇનલી હું હાલીને અત્યારે નીકળી ગયો છું, થોડુંક હાલવું જોહે અને ત્યાંથી પછી રિક્ષામાં બેસીને જવું જોઈએ. રિક્ષામાં બેસીને પછી કોલેજે જાય. કોલેજે જઈને હવે તમને સીધો મળું, બધા ભાઈબંધ દોસ્તારને મળાવું અને ડાયરેક્ટ ક્લાસમાં, કારણ કે ક્લાસ ચાલુ થવાની અડધી કલાકની વાર છે, એટલે બધું ટાઈમ સેટ કરવો જોશે અને ગાયો ગા નીકળું કોલેજે. ફાઇનલી કોલેજમાં આવી ગયો છું અને હવે જાઉં સીધો ક્લાસમાં, કારણ કે 10 મિનિટની વાર છે ક્લાસ ચાલુ થવાની. એટલે મળું પછી તમને બધાને બ્રેકમાં. બધા દોસ્તારને મળાવો તો બધા ક્લાસમાં બેસી ગયા છે. તો ગાઈઝ, કેટલી વાર પછી 4-5 લેક્ચર ભર્યા છે અને પેલી બ્રેક પડી ત્યારે અમે કોઈ બાયણે નીકળ્યા નતા, લખતા હતા, લખવાનું હતું એટલે ભાઈ. તો ગાઈસ, બીજી બ્રેક પડી ગઈ છે અને આપણે કાયદેસર હવે લખવા આવી ગયા અહીં. અત્યારે લેક્ચર છે ને થોડીક બ્રેક છે, એટલે હું ને મારો ભાઈબંધ બે આવી ગયા લખવા. આ બધું જો હકેલે છે, એનું મામેરું કાઢે છે બધું. અને હવે મિત્રો, હવે બ્રેક પડી ગઈ ને હવે આપણે નીકળી ગયા કોલેજની બહાર, થોડોક નાસ્તો પાણી કરતા આવી પછી લખવા પાછા બેસી જા હું. તો આપણે બીજી પડી ગઈ છે બ્રેક અને આપણે હવે નીકળી ગયા. થોડીક બધાને ભૂખ લાગી હતી, નાસ્તો પાણી કરી લઈ હવે અને પછી અમે ત્રણેય જઈ નાસ્તો પાણી કરતા આવી. કા દુલ્લા, કેવી ભૂખ લાગી?
ફૂલ ફૂલ લાગી ભૂખ ભાઈ.
બોલ બોલ, પનિયા કેવી લાગી?
અરે રેવાતું નથી બાપુ.
ચાલો નાસ્તો પાણી કરીને તમને પાછા મળીએ. બધાય આવી ગયા નાસ્તો કરવા, જોઈ લ્યો તમે બધા. અમે નાસ્તો કરવાના ટેબલે બેસી ગયા છે, હવે આવી જાય એટલી વાર, ખાઈ પી અને પછી પાછા કોલેજે જઈએ અને થોડુંક લખવાનું હોય લખી નાખી. તો હાલો હવે નાસ્તો પાણી કરી અને હવે નીકળી ગયા છીએ અમે. હવે લખવા બખવાનું બધા ઘરે જઈને રાખશું, કેમ કે હવે બસનો ટાઈમ થઈ ગયો અને થોડુંક મોડું પણ થાય છે બધાને, એટલે હવે જઈએ બસે, બસ સ્ટોપે, બસે ને
કોલેજમાં ગરવા નહીં દે હવે.
અત્યારે કોલેજમાં ગરવા દે નહીં, સિક્યુરિટી વાળા બધા બહાર કાઢશે. એટલે હવે આપણે હાલો ગાયો ગા જાય બસ સ્ટોપે, નકર ત્યાંથી પાછી બસ હોઈ જાય તો વળી ફાઇનલી હાલો આપણે આવી ગયા બસ સ્ટોપે અને આપણે અહીં બસ સ્ટોપે ઊભા ને અમે બે બસની રાહ જોઈને ઓલો માટી થાકી ગયો હતી, બેસી ગયો હે. એટલે હવે હવહોના ઘરે કાયો કા ભાગશું, ત્યાં જઈને સુઈ જાય છે ખોટીનો.
ના ના ભાઈ, લખવાનું ઘણું એવું હે.
હા તો લખી નાખું, મારે લખવાનું ઘણું બાકી છે. હું થોડાક દી હમણાં ઘરે હતો એટલે મારે થોડુંક વધારે છે ને આ બધાને ઓછું છે. બસ હમણાં થોડાક ટાઈમમાં બધા થઈ ગયા ભેગા. હાલો તો હવે સીધા હવે રૂમે જઈને મળીએ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો હવે આપણે કોલેજથી આવી ગયા અને અત્યારે હવે રૂમે હાલીને નીકળી ગયા છીએ. એટલે અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું એટલે ગાયો ઘા હવે રૂમે પહોંચી નકર બધું બેગ બેગને પલળશે, પછી તમને મળવું. હાલો થોડુંક કામ હતું એટલે ગામમાં આવ્યો હતો અને ગામમાં આવીને પછી અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો તો હવે ગાયો ઘા પાછું રૂમે જવું જોશે. અને તો એક થોડુંક કામ હતું 5-1 મિનિટનું તે પતાવવા આવ્યો હતો, તો અત્યારે એ કામ પણ પત્યું નહીં અને વરસાદ આવી ગયો એટલે હવે ગાયો ઘા રૂમે જવું જોશે અને હવે વરસાદનું પલળીશ તો વળી પાછો માંદો થાય એટલે એ માટે. ફાઇનલી ગાઈસ આજનો આપણો દિવસ આવી રીતનો ગયો છે અને તમે બધા બતાવી દો કે કેવો વિડીયો બન્યો છે. જો કે અત્યારે હું તમને આખું બતાવી તો ન શક્યો કારણ કે મારે થોડાક લેક્ચર ને હોમવર્ક ને બધું હતું એટલે, અને બ્રેકમાં પણ મારા માટે ટાઈમ નહોતો એટલે હું તમને કંઈ બતાવી શકું, કોઈ પાસે જઈ પણ શક્યો નથી. પણ આ દોસ્તાર મારા ક્લાસમેટ હતા એ બધાને જ ભેગો મળ્યો છું, બાકી કોઈને હું આજે પણ કોલેજે મળ્યો નથી, ક્લાસમાં જ અટેન્ડ કર્યા છે. એટલે આવી રીતનો દિવસ ગયો. તમે બતાવી દો કેવો, જેમ બને એમ વધારે કોશિશ કરીશ તમને બતાવવાને વિડીયો અને આવી રીતનો. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી, કાલે મળશું નવા વિડીયો સાથે.